ભારત વિકાસ પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે રાજકોટમાં તારીખ એક જૂનના રોજ એરપોર્ટ રોડ ખાતે આવેલ સરસ્વતી શિશુ મંદિર ખાતે પ્રાંતીય વર્કશોપનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં ભારત વિકાસ પરિષદના નવનિયુક્ત પદાધિકારીઓનું ઘડતર કરવામાં આવનાર છે. ત્યારે ભારત વિકાસ પરિષદના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ આયોજન વિશેની વધુ માહિતી આપી હતી.
મારું નામ કિરીટભાઈ મયડ, સહસંયોજક ભારત વિકાસ ભારત કો જાનો પ્રકલ્પમાં. મારી સાથે બકુલભાઈ દુધાગરા છે, વર્કશોપના સહસંયોજક છે કે જે આવતીકાલે યોજનાર છે. જીતેશગીરી ગોસ્વામી છે. ભારત વિકાસ પરિષદના બધા અધિકારીઓ પધાર્યા છે. ભારત વિકાસ પરિષદ એક રાષ્ટ્ર લેવલે ચાલતી સંસ્થા છે, જેમાં સોળસો શાખાઓ આવેલી છે. એમાંથી એક અમારી જુદા જુદા પ્રાંત આવેલા પાડેલા છે. એમાંથી સૌરાષ્ટ્ર પ્રાંતની અંદર ત્રેવીસ શાખાઓ અત્યારે કાર્યરત છે. આ ત્રેવીસ શાખામાં જ હમણાં બધી જે સાધારણ સભા હતી એની અંદર જે પદાધિકારીઓની નિમણૂક કરી છે. અમારા જુદા જુદા ભારત વિકાસ પરિષદના પ્રોજેક્ટ ચાલે છે, જેમ કે ભારત કો જાનો સ્પર્ધા ચાલે છે, જેમાં હજારો વિદ્યાર્થીઓ ભાગ લે છે ને એવી એક સ્પર્ધા છે ભારત કો જાનો. સાથે સમૂહગાન સ્પર્ધા યોજાય છે દેશભક્તિના ગીતોની, લગ્ન ગીતની, પારંપરિક ગીતની પણ સ્પર્ધા હોય છે. ગુરુવંદન, છાત્ર અભિનંદન હોય છે, જેમાં જુદી જુદી શાળાઓમાં જઈ અને વિદ્યાર્થીઓનું, ગુરુઓનું, બધાનું સન્માન કરવામાં આવે છે. ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે હમણાં જ રાજકોટની આજુબાજુની ઝૂંપડપટ્ટીઓમાં જઈ અને પંદરસો જોડી સ્લીપર ચંપલનું વિતરણ કરવામાં આવ્યું, બાળકોને બટુક ભોજન કરવામાં આવ્યું. નિયમિત રીતે ઘાસચારો ગાય ગૌશાળામાં ઘાસચારો નાખવામાં આવે છે. પછી જુદી જુદી વિધવા અને ગંગા સ્વરૂપ બહેનો છે, એવા બહેનોને પણ દર મહિને અમારી સંસ્થા તરફથી એમને રાશન કીટ વિતરણ કરવામાં આવે છે. વિધવા બહેનો માટેના ફોર્મ ભરી આપવામાં આવે છે. આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કઈ રીતે થઈ શકે એના અને પદાધિકારીઓને, અમારા જે નવનિયુક્ત પદાધિકારી છે એને સમજ આપવાની છે. અને આ ભારત વિકાસ પરિષદ રાષ્ટ્ર લેવલે ચાલતી એક રાષ્ટ્ર ભાવનાને ભરેલી એક સંસ્થા છે. અમારો આ વર્કશોપ છે એ આવતીકાલે તારીખ એક છ બે હજાર પચીસ રવિવારે સવારે આઠથી સાંજના છ વાગ્યા સુધી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલય રેસકોર્સ પાસે રાખવામાં આવેલ છે, જેમાં અમારી ત્રેવીસ શાખાના જુદા જુદા પદાધિકારીઓ અને નેશનલમાંથી પણ પદાધિકારી પધારી અને આ બધી પ્રોજેક્ટ વિશેની ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રવૃત્તિઓ કરવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે અમારા જે નવનિયુક્ત પદાધિકારીઓ છે જુદી જુદી શાખાના, અમુક ઘણા બધા જૂના પદાધિકારીઓ છે પણ નવનિયુક્ત પદાધિકારીઓ છે એમને પણ ખ્યાલ આવે તો પ્રકલ્પોની અને પ્રકલ્પો સારી રીતે અમારા થઈ શકે એ માટે.
એમને માર્ગદર્શન મળી રહે અને એક નવું ઉત્સાહ જોમ જળવાય એ માટે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ આમાંથી અમારા નેશનલમાંથી, રિજિયનમાંથી પ્રફુલભાઈ ગોસ્વામી છે અને બીજા બધા પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. એમ ઉપરાંત અમારી જે જુદી જુદી શાખાના છે એના પ્રમુખો, જુદા જુદા પ્રોજેક્ટના બધા જે કન્વીનરો નિમણૂક કરવામાં આવી કન્વીનર છે, એ રીતે જ સૌરાષ્ટ્ર પ્રાંતના જે અધિકારીઓ છે એ બધા ઉપસ્થિત રહેશે.